જે રૂપને હું આજ સુધી સપનામાં જોતો હતો એ રૂપ આજે સાક્ષાત સામે બેઠું છે. પણ શું કરું, હું એનું નામે નથી જાણતો.
મારું નામ સોનલ છે. જેની કવિતાઓ વાંચી કાયમ કલ્પનાઓના ઘોડા દોડાવતી હતી, જેના દર્શન કરવા આ નજરો તરસતી હતી, એમને સાક્ષાત સામે જોઈ આ જીભ ઉપડતી નથી. બોલું તો એ શું બોલું?
તમે બોલો છો તો 32 પાંખડીના ફૂલડા ઝરે છે, ચાલો છો તો કંકુના પગલા પડે છે. સંકેલી લવ તો નખમાં સમાશો, ઉડીને જાણે આભલે મળાશો. પૂનમના ચંદ્રમાથી એ શીતળ, હોળીની જાળથી એ વિકરાળ, બારવટિયાની બરછીથી એ પાણીદાર, લાઈનનો કોળંબો, ચણુમતો આંબો અને રૂપ રૂપનો અંબાર છો તમે.
એટલા વખાણ ના કરો કે કોઈની નજરો લાગી જાય.
નજરમાં તો તમે સમાઈ ગયા છો, તો પછી નજરું ક્યાંથી લાગશે? હવે તો પાપણના પડદા પાછળ સપનું બનાવીને સાચવવાના છે.
સપનું બનાવીને સંઘરી લેશો તો પછી જે સપના જોયા છે એ ક્યારે પૂરા થશે?
તમે મળ્યા એટલે એક સપનું તો પૂરું થયું, અને હવે સ્નેહનું સપનું શરૂ થશે. હવે તો સાંજ અને સવાર મોંઘેરા મિલનની વાટમાં જશે.
મિલનના મુહૂર્તો મારે મનડે મોરલા બની ટવકા દઈ રહ્યા છે. વખત અને વાયદો તમે આપો.
વાયદો પાળશો તો વિજોગનો વારો નહીં આવે, અને નહીં પાળો તો અમે જોગી થઈને જન્મભર ઝૂરતા રહીશું.
રસિયા, પેલા મેળાપમાં પ્રેમના મીઠા મેળાપને બદલે ઝૂરવાની ઝેરીલી વાતો શા માટે કરો છો વાલમ? હું તો એકમથી અમાળ ને પૂનમથી પૂરા મહિના સુધી પલો પલ તમને મળવા તડપતી રહીશ.
જેવા તમારા હૈયાના હાલ છે એવી જ અમારા દલડાની દશા છે. જ્યારે પણ સાથ દેશો ત્યારે સ્નેહ નગરના સરનામે દોડી આવશો.
જોજો, વાયદો ભૂલતા નહીં. સાથ દેવા ગમે ત્યારે દોડી આવીશ.
ત્યાં ત્યાં પેલી નિસરણી. શું વિચારો છો?
કેમ બેસું? ક્યાં બેસું?
જીવ તો ચાહે છે કે તમને મારી પલકોમાં બેસાડું.
કેમ તમારા દિલમાં બેસવાની જગ્યા નથી?
દિલના દરબારમાં તો તમે ક્યારના બિરાજમાન થઈ ચૂક્યા છો.
પરંતુ સોનલ, આજ સુધી સાંભળ્યું હતું કે અમીર અને ગરીબનો પ્રેમ હંમેશા પીડાદાયક હોય છે, કારણ કે ક્યાં તું આ રાજમહેલમાં રહેનારી અને ક્યાં હું ઝૂંપડીમાં જીવનારો. પરણ્યા પછી જેદી તને તારો આ રાજવૈભવ યાદ આવશે ત્યારે તું મારી ઝૂંપડી છોડીને ચાલી તો નહીં જાય ને?
પરણ્યા પછી તો પિયર તરફ નજર કરવી એ પાપ છે. પિયરનું ઘર તો પરાયું થઈ જાય છે અને પતિનું ઘર પોતાનું થાય છે.
પણ હજી સુધી તે ક્યાં પતિનું ઘર જોયું છે?
પતિ જેવું જ રૂપાળું હશે.
રૂપાળાની તો મને ખબર નથી, પણ આવા રૂપાળા રૂપ મારી ઝૂંપડીમાં શોભશે ખરા?
એકવાર તમે તમારી ઝૂંપડીમાં મને લઈ તો જાઓ રસિયા.
ધડકતી ભેલ, જાણે હરખતી હેલ, રૂપ ગાગર ભરેલ, પ્રેમ પાણી પીધેલ, કેવા કામણ કરેલ, મારા ચિત્ત ચિતરેલ, એવો વાયદો દીધેલ, હવે ક્યારે મળશું રે છેલ? સોનલ, જેવું તારું આ રૂપ છે એથી કામણગારો તારો કંઠ છે.
કંઠના કામણ તો તમે શીખવાડ્યા છે મારા રસિયા.
જ્યાંથી તમે મળ્યા છો ત્યાંથી હોઠોમાં હસ્યા, હૈયામાં વસ્યા, નીંદર હરી મને ખેલી કરી. હવે તો એક એક પલ વિજોગના વસમાં તાપમાં હું ભડકે બળું છું.
આવી શીતળ ચાંદનીમાં જ્યારે અંતરમાં આગ બળતી હોય ત્યારે એમ સમજવાનું કે પ્રેમના ઘરેણા ઘડાઈ રહ્યા છે.
પ્રેમ ઘડનારાએ જગતમાં વસનો વિજોગ શા માટે ઘડ્યો હશે?
તમારો આ સવાલ સાંભળીને જગતનો સર્જનહાર જવાબ દેશે કે સુખ પછી દુઃખ, તડકા પછી છાંયો, અંધારા પછી અજવાળું અને રાત પછી જો દિવસ ન હોત તો જગતને અજવાળાની કિંમત ન સમજાત. એમ જ પ્રેમ પછી જો વિજોગ ન હોત તો પ્રેમીઓને પ્રેમની કિંમત ક્યાંથી સમજાત?
પ્રેમ પામવા શું બહુ જ મોટી ચૂકવવી પડે છે?
પ્રેમ એ તો હૃદયની ઉર્મી છે, આત્માની દિવ્ય સિદ્ધિ છે, અંતરની રિદ્ધિ છે. પ્રેમ એ તો પ્રભુનો પડછાયો છે, પરમાત્માનો પ્રસાદ છે. જેમ પરમેશ્વરને પામવા જોગીઓ જતીઓ હિમાલય જઈને હાડ ગાળે છે, તેમ આપણે તો અંગ અને અંતર બાળવા જ પડે ને.
અંગ ને અંતર બળે એ પહેલા પ્રેમની પેલે પાર પહોંચી જવું છે મારા રસિયા.
સોનલ, પ્રીતની નાવડીમાં પગ મૂકનાર દરેક પ્રેમી પેલે પાર પહોંચવા માંગતો હોય છે, પણ આ હાલક ડોલક થતી નાવમાં ક્યારેક એ ડૂબી પણ જાય છે.
નાવ ચલાવનાર નાવિક તમારા જેવો હોય તો એ?
<laughs> નાવ અને નાવિકને તો ઈશ્વરે બનાવ્યા છે, પણ ભાગ્યને ભવિષ્યને વિધાતા લખે છે. એના લેખ ઉપર મેઘ કોઈ મારી શકતું નથી. સોનલ!